બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ અને મોટા સમાચાર. Surendranagar માં કિન્નરોના ટોળા દ્વારા સોનપુર રોડ પર થયેલા પથ્થરમારાની ઘટના ગુરુ ગાદીના વિવાદને લઈ અને બની હતી અને આ ઘટનામાં પચીસ જેટલી કારોનો કાફલા સાથે અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાંથી કિન્નરો સુરેન્દ્રનગર આવ્યા હતા અને એક કિન્નર પરિવાર પર હુમલો કર્યો હતો. આ હુમલામાં દસથી વધુ વાહનોને નુકસાન પણ સર્જાયું છે, માલઢોરને હાનિ પહોંચી છે, સીસીટીવી કેમેરા પણ તોડી નાખવામાં આવ્યા છે. આ ઘટનાએ ફિલ્મી દ્રશ્યો જેવું વાતાવરણ સર્જ્યું અને સ્થાનિક વિસ્તારમાં તંગદિલી ફેલાઈ છે. પોલીસે ઝડપથી કાર્યવાહી કરી છે. ત્રેવીસ જેટલા કિન્નરોની અટકાયત પણ થઈ ચૂકી છે. કાયદો વ્યવસ્થા જાળવવા માટે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ભોગ બનનાર પરિવારે સુરક્ષા અને ન્યાયની માંગ સાથે ડીઆઈજી સમક્ષ રજૂઆત કરી છે, જેમાં ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચર્ચા અને ચિંતા ઊભી કરી છે. Surendranagar માં કિન્નરોના ટોળાએ પથ્થરમારા કર્યા હોવાની એક ઘટના સામે આવી છે.
મારી નાખવાના ઈરાદે આવ્યા હતા. જો બાયણા મજબૂત ન હોત તો આજ મારા ભાઈની અમે લાશ ન રોતા હોત. એટલે સાહેબ, અમને અમારા ભાઈની સુરક્ષાનું ધ્યાન આપો. બીજું કે આ ઘરની તોડફાડ કરી, અમારી ગાયની વાસળીને માર્યા પાણા, તમે બધું સીસીટીવી કેમેરાના આધારે બધું જોઈ શકો છો કે એમનો આતંક કેવો હતો.
બધા દેકારો થયો અને બધા બારણું ખખડાવવા માંડ્યા ઘરનું અને કહેવા માંડ્યા કે બાબુભાઈને આ ઓલા બધા માતાજી મારવા આવ્યા. એટલે અમે બધા અહીંયાથી બહાર આવ્યા. આયાને જોવીને તો રૂબરૂ એટલે લગભગ દસ દસ પંદરથી વીસથી ગાડીઓ હતી, બધી ખુલ્લી જ. અને પાવૈયા જે એના પાવૈયા હતા ને જે માતાજી, એ બધા અહીંયા જો તો ધડાધડીને બધા અમને ભાળ્યા ને આખું ટોળું, તો બધા એકદમ હસીને બધા ગાડીમાં બેસી ગયા.
એક પરિવાર પર કિન્નરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. કિન્નરોની ગાદી ગુરુ બનાવવા માટે આ ધીંગાણું થયા હોવાની વિગતો સામે આવી છે. ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોય તે પ્રકારના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક સાથે પચીસ કારના કાફલા સાથે આ તમામ કિન્નરો છે તે હુમલા કરવા માટે પહોંચી હતી અને તોડફોડ વાહન વ્યવહારમાં પણ કરી છે. સાથે સીસીટીવી કેમેરા છે તેને પણ તોડી પાડવાના જે પ્રયાસો છે તે તેમના દ્વારા કરવામાં આવ્યા છે. આ સંપૂર્ણ ઘટનાને લઈ અને સ્થાનિક રહેવાસીઓ છે, જે સ્થાનિક લોકો છે, તેમનામાં અત્યારે ભયની એક લાગણી છે તે પ્રવર્તી ચૂકી છે. બધા જ અત્યારે ભયના ઓથાર વચ્ચે જીવી રહ્યા છે. ત્યારે આ પરિવાર જેના પર કિન્નરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેમના દ્વારા પણ અત્યારે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે અને અત્યારે તેઓ પણ ભયના ઓથારે જીવતા હોય તે પ્રકારની સ્પષ્ટતા તેમના દ્વારા કરવામાં આવી છે. આજે હુમલો કરવામાં આવ્યો છે તેની અંદર જાનમાલને પણ નુકસાન થયું હોય તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે અને આ ઉપરાંત જે સ્થાનિક લોકો છે તે અત્યારે ભયના ઓથાર વચ્ચે જીવવા મજબૂર થયા છે. ગાદી ગુરુને લઈ અને આ સંપૂર્ણ વિવાદ છે તે અત્યારે સામે આવ્યો હોવાની પણ પુષ્ટિ થઈ રહી છે. ત્યારે કિન્નરો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને સ્પષ્ટપણે જોઈ શકાય છે જે પ્રમાણે ટીવી સ્ક્રીન પર અત્યારે દ્રશ્ય સામે આવી રહ્યા છે. મોટા પથ્થરોને સહારે અન્ય ચીજવસ્તુઓ છે તેને તોડવાના પ્રયાસો કરાઈ રહ્યા છે.
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, Surendranagar માં કિન્નરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, સંપૂર્ણ વિગતો શું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે કિન્નરોની ગાદી છે તેનો વિવાદ છે તે સતત વકરતો જઈ રહ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર શહેરમાં જે કિન્નર પરિવાર છે તેના ઉપર હુમલાની ઘટના સામે આવી છે. અમદાવાદ, વડોદરા તેમજ સુરત સહિતના આજુબાજુના જે વિસ્તારોના અને જિલ્લાના કિન્નરો છે તે મોડી રાત્રે સુરેન્દ્રનગર ખાતે આવી પહોંચ્યા હતા અને સોનપુર રોડ ઉપર જે કિન્નર વસવાટ પરિવારજનો કરી રહ્યા છે તેમના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. તેના જે ઘરો છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને બહારના ભાગે લગાવવામાં આવેલા સીસીટીવી ફૂટેજ પણ તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે મુખ્ય મુદ્દો એ છે કે જે સુરેન્દ્રનગરમાં જે ગાદીપતિ કિન્નરના હતા તેમનું તાજેતરમાં અવસાન થયું છે, ત્યારે ગાદીનો વિવાદ છે તે સતત વકરતો જઈ રહ્યો છે. છેલ્લા સાત દિવસથી અલગ અલગ સ્થળો ઉપર અલગ અલગ કિન્નરોના જૂથો દ્વારા જૂથ અથડામણો કરવામાં આવી રહી છે, મારામારી કરવામાં આવી રહી છે અને હવે પથ્થરમારાની ઘટનાને પણ અંજામ આપવામાં આવી રહ્યો છે. મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં આમ તો કિન્નરોની સંખ્યા ઘણી ગાંઠી છે, તે છતાં પણ જે ગુરુ ગાદી છે તેનો મુખ્ય પ્રશ્ન છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. તાત્કાલિક નિર્ણય કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. અલગ અલગ જે મોડી રાત્રે પચીસ થી વધુ કાર સાથેનો જે કાફલો હતો તે સોનપુર રોડ ઉપર દોડી આવ્યો હતો અને જે હાલના જે ગાદી છે તે પ્રમુખ પદ માટેના જે દાવેદાર છે તે પરિવારજનો ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતા Surendranagar city police, Lakhtar police, B division તેમજ અલગ અલગ સુરેન્દ્રનગર જે સિટી પોલીસ વિસ્તારની રેન્જના પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને બોલાવી લેવામાં આવ્યા હતા. સમગ્ર મામલો શાંત પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ તે છતાં પણ હાલના તબક્કામાં તેવી જેટલા કિન્નરો સામે સુરેન્દ્રનગર સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તમામની અટકાયત કરી અને તેમના વિરુદ્ધમાં પણ પગલા ભરવામાં આવી રહ્યા છે. પરંતુ પચીસ જેટલી ગાડી સાથે અને પથ્થર, ધોકા, પાઇપ અને તીક્ષ્ણ હથિયારો સાથે ઘસી આવેલા કિન્નરો છે તેમના દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યા હોવાનું સામે આવતા હાલના તબક્કામાં તેમની જે પરિવાર છે તેમની સુરક્ષા વધારવામાં આવે તે પ્રકારની માંગ છે તે ડીઆઈજી સમક્ષ કરવામાં આવી છે. ડીઆઈજીની ઓફિસ ખાતે વહેલી સવારે જે આ કિન્નરોનો પરિવારજનો છે, જે તેમના સભ્યો છે તે દોડી ગયા છે અને તેમની સુરક્ષા માટેનો વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની હાલ માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરમાં આ પ્રકારની ઘટના બનતા આજુબાજુના વિસ્તારોમાં વસવાટ કરતા લોકોના જીવ પણ જોખમમાં મુકાયા છે અને કિન્નરના ટોળા દ્વારા આજે દસ થી વાહનોને તોડી કાઢવામાં આવ્યા છે, આગ લગાવવા કરવામાં આવ્યા હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. તાત્કાલિકપણે આ મામલો શાંત પાડવામાં આવે અને આજે ગુરુ ગાદીની વાત છે ત્યારે ગુરુ ગાદી તેમની સોંપી અને જે આ સમગ્ર ઘટના છે તે શાંત પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગ છે. હાલમાં આ ગુનો દાખલ થયા બાદ જે સ્પેશિયલ તપાસ છે તે ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવી છે. ડીવાયએસપી જે વીબી જાડેજા છે તેમને સ્પેશિયલ કેસમાં તપાસ સોંપવામાં આવી છે અને સમગ્ર મામલો શાંત પડે અને આગામી દિવસોમાં સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં કિન્નરો દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉથડાવવામાં ન આવે તે પ્રકારના પગલા ભરવાની પણ ડીઆઈજી ગિરીશ પંડ્યા દ્વારા હાલ સૂચના આપવામાં આવી છે. જી.
જી, સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપ.